રાજકોટમાં કલેક્ટર દ્વારા યોજવામાં આવી પત્રકાર પરિષદ. ડ્રગ્સ મામલે પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી મેડિકલ સ્ટોર્સમાં પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ ન વેચવા જણાવ્યું. લેન્ડ ગ્રેબિંગ સામે 8 ફરિયાદ નોંધવામાં આવી. પ્રી મોન્સૂન કામગીરી મામલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે તેવી સૂચના આપવામાં આવી.
ગયા અઠવાડિયામાં રાજકોટ કલેક્ટર ઓફિસ દ્વારા ઘણી બધી જરૂરત મુજબની મિટિંગ્સ લેવામાં આવી છે અને જિલ્લામાં વહીવટીતંત્ર સુદૃઢ રૂપે સારી રીતે કામ કરે આને માટે અમુક ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવ્યા છે. માનનીય એસપી સાહેબ સાથે અને પોલીસ કમિશનરેટના ડીસીપી સાહેબ સાથે લો એન્ડ ઓર્ડરની મિટિંગ લેવામાં આવી છે. જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની સમીક્ષા કરવામાં આવી છે અને યોગ્ય ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવ્યા છે. લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જોતા અત્યારે જે રિવ્યૂ થયું છે આમાં એક સંતોષજનક પરિસ્થિતિ છે. ડિસ્ટ્રિક્ટમાં નાર્કોટિક્સ કંટ્રોલની પણ મિટિંગ લેવામાં આવી છે અને નાર્કોટિક્સ કંટ્રોલમાં ખાસ કરીને જેટલા પણ નાર્કોટિક્સ સબસ્ટેન્સ જે છે, ખાસ કરીને અત્યારે જે એમડી નામક ડ્રગ્સ મેફેડ્રીનનું જે પ્રચલન થઈ રહ્યો છે અને બીજા પણ નાર્કોટિક્સના જે ઓવર the counter cell થાય છે, આપણી કોડીન હોય અથવા એલ્પ્રાઝોલામ જે હોય, આમાં અમુક કેસીસમાં કોઈ વગર પ્રેસ્ક્રિપ્શન સેલ નહીં થાય આને માટે સૂચના આપવામાં આવી છે. Police, district primary education officer, drug inspector, આ તમામને સૂચના આપવામાં આવી છે કે સ્કૂલ્સ અને કોલેજીસના આજુબાજુના ખાસ કરીને જે પણ મેડિકલ સ્ટોર હોય, પાનગલ્લા હોય, ત્યાં આ કોઈ પ્રકારનો વેચાણ થતો હોય તો આના ઉપર ખાસ તકેદારી રાખે અને જરૂરત મુજબ પગલાં લેવામાં આવે. ડિસ્ટ્રિક્ટમાં ડિસ્ટ્રિક્ટ લેવલ વેલ્યુએશન કમિટીની પણ એક મિટિંગ રાખવામાં આવી છે. આમાં 10 જેવા કેસીસનું વેલ્યુએશન પણ કરવામાં આવ્યું છે. એક એગ્રીસ્ટેક સર્વેનો એક મિટિંગ રાખવામાં આવી છે. એગ્રીસ્ટેક સર્વે મુજબ આપની આવનારી 15 ઓગસ્ટ પછી આખા જિલ્લામાં તમામ જેટલા પણ ખેતીના સર્વે નંબર છે, આ તમામ ખેતીના સર્વે નંબરના ઉપર તંત્રના સર્વે દ્વારા આની એક એપ મારફત આનું જે કઈ ફસલ આજની તારીખમાં છે આનું સર્વે થશે અને આના મુજબ આપણને ખબર પડશે કે આખા ડિસ્ટ્રિક્ટમાં કઈ ફસલનો કેટલો વાવેતર છે અને આ વાવેતર અનુષાંગિક અમુક પછી કોઈ પણ બીજા ઇશ્યુઝ ડેવલપ થતા હોય તો આને પણ આપણે સારી રીતે એક સાયન્ટિફિક વેમાં સ્ટેટિસ્ટિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે સ્ટડી કરી શકીશું, આના ઉપર નિર્ણય લઈ શકીશું. રેવન્યુના લગભગ 30 કેસ જેવા કેસીસનો નિકાલ કરવામાં આવ્યો છે, જે સૌથી જૂના કેસીસ છે, વર્ષ 2011, 2018, 2020, 2021, ખૂબ જૂના કેસીસ છે. આને અત્યારે હાથ ઉપર લેવામાં આવી રહ્યા છે અને આનો ઝડપથી કેવી રીતે આપણે નિકાલ કરી શકીએ આને પ્રાયોરિટી આપવામાં આવી છે. પુરવઠાના પણ 20 જેવા કેસો જ્યાં unauthorised possession of petroleum product હોય અથવા જે પણ એફપીએસની શોપકીપર હોય અથવા આના ટ્રાન્સપોર્ટર હોય, આના દ્વારા ઇલીગલ વેમાં કોઈ એફપીએસ શોપ ઉપર જે વેચાણ થતું હોય ઘઉં, ચોખા, આ તમામનું કોઈ ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવતું હોય, એવા કેસીસની પણ સુનાવણી આપવામાં આવી છે. રોડ સેફ્ટીની પણ મિટિંગ કરવામાં આવી છે અને રોડ સેફ્ટીના તમામ અધિકારીઓને પ્રી મોન્સૂન કામગીરી જે થઈ છે આને વધારે સુદૃઢ કરવા અને વરસાદ પછી તમામ ખાડાઓને રિપેર કરવા અને રોડ સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી એક્સિડન્ટ નહીં થાય આને માટે માર્ગદર્શન સૂચના આપવામાં આવી છે. ગઈકાલે સાંજે એક બ્રિજ સેફ્ટીની પણ, વડોદરાના આણંદના ઇન્સિડન્ટ પછી એક બ્રિજ સેફ્ટીની પણ એક મિટિંગ લેવામાં આવી છે અને તમામ સ્ટેક હોલ્ડર્સ જે છે, નેશનલ હાઈવે છે, આરએનબી સ્ટેટ છે, આરએનબી પંચાયત જે છે, આ તમામને સૂચના આપવામાં આવી છે કે જેટલા પણ બ્રિજીસ છે આપણા સિટીમાં, આ તમામનો એક સર્વે કરીને અદ્યતન સ્થિતિ આજે ફરીથી ચેક કરાવી લે, રીકન્ફર્મ, રીવેરીફાઈ કરાવી લે અને પછી જરૂર પડે તો આના ઉપર આને સુદૃઢ કરવાના અનુષાંગિક પગલાં લે અને ખરેખર જોખમી હોય તો ત્યાં ટ્રાફિક કેવી રીતે બંધ કરવાનો છે, આ પ્રકારનો એક અહેવાલ જે છે અત્રેની કચેરીને રજૂ કરે. લેન્ડ ગ્રેબિંગના 80 જેવા કેસીસનો લાસ્ટ મિટિંગમાં મિટિંગ થઈ છે, આમાં સુનાવણી થઈ છે. આમાંથી 17 કેસીસમાં સમાધાન થયું છે. 8 કેસીસમાં એફઆઈઆર ફાઇલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આમાંથી 6 રૂરલના કેસ છે અને 2 સિટી વિસ્તારના કેસીસ છે. 4 કેસ પેન્ડિંગ છે જેમાં સુખદ સમાધાનની શક્યતા છે, જે નહીં થશે તો પછી આમાં એફઆઈઆર ઉપર આગળ વધવામાં આવશે અને 51 જેવા કેસીસ જે છે આને ડ્રોપ કરવામાં આવે છે. બાકી રાજકોટ જેતપુર હાઈવેના સંદર્ભમાં અગાઉમાં આપ તમામને જાણ હશે, એક રજૂઆત આવી છે, એક તમામ ડેલિગેશન જે લેવામાં આવ્યું છે અને આ ડેલિગેશનના ભાગરૂપે અને આ ડેલિગેશન આવ્યા આના પહેલાં પણ નેશનલ હાઈવે અને એસપી સાહેબ સાથે વખતો વખત મિટિંગ થઈ છે અને આના મુજબ આ વિસ્તારમાં જે ટોટલ 14 ડાયવર્ઝન્સ છે, આ ડાયવર્ઝન્સ આપણે કેવી રીતે લોડ ઓછો કરી શકાય, રોડ રિપેરિંગ કેવી રીતે ઝડપથી કરી શકાય. અત્યારે એનએચઆઈ દ્વારા ટ્રાફિક માર્શલ્સ ત્યાં નિયુક્ત કરવામાં આવે છે, તો ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક માર્શલ્સ મારફત કેવી રીતે જામ ડેવલપ થતો હોય ત્યારે જ આને અટકાવવાના પ્રયત્નો કરી શકાય અને જામને ઝડપથી આગળ વધારી શકાય. 3 નવા બ્રિજ જે છે આવનારા દિવસોમાં આપણે 48 અવર્સનો એક ડ્રાય સ્પેલ મળી જાય તો પછી 3 નવા બ્રિજ પણ ઓપન થઈ શકશે અને ત્યાં લગભગ 12 જેવી ક્રેન જે હોટસ્પોટ જે છે, જ્યાં ટ્રાફિકના જ્યાં વધારે ટ્રાફિક જામ થતો હોય છે ત્યાં રાખવામાં આવી છે અને 2 ક્રેન જે છે આ બંને ટોલ ઉપર રાખવામાં આવી છે. ટોલ રિડક્શનની માંગણી જે આવી હતી આ મુજબ નેશનલ હાઈવે દ્વારા ઓલરેડી 75% ટોલ જે છે ઓછો કરી દેવામાં આવ્યું છે અને બાકી તમામ જે પણ આસ્પેક્ટ છે આના ઉપર નેશનલ હાઈવે અને પોલીસ કામ કરી રહી છે અને અગાઉમાં પણ એવું કોઈ પણ સ્થિતિ ડેવલપ થશે અથવા આમાં ઇન્ટરવીન કરવાની જરૂર પડશે તંત્ર દ્વારા કરવામાં આવશે.
સર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સર, તમે કીધું 75% ટોલ ઓછો કરી તો એ કેવી રીતના સર?
જ્યારે નેશનલ હાઈવેનું કન્સ્ટ્રક્શન ચાલતું હોય, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જ બ્રીફ કરવામાં આવ્યું છે કે આ કન્સ્ટ્રક્શનના ભાગરૂપે જ્યારે આને ડાયવર્ઝન આપવામાં આવ્યા હોય છે, તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સુમોટો નિર્ણય લઈને 75% ટોલ ઓછો કરી દેવામાં.
અને એની અમલવારી ક્યારથી થશે? અત્યારથી
આ લોકો નેશનલ હાઈવેના ઓથોરિટીઝના જણાવ્યા મુજબ ઓલરેડી આની અમલવારી ચાલુ છે.
ચાલુ થઈ ગઈ? ઓકે.
સાહેબ, સાથે સાથે વાત કરીએ બ્રિજ માટે મીટિંગ કરી. નવા ગામ આણંદ પર વચ્ચેનો જે બ્રિજ છે રાજાભાઈ, થોડો જર્જરિત છે, એના વિશે આપ આગળના દિવસમાં કંઈ પગલાં લેવા?
નવા ગામ આણંદપુરના સાથે સાથે બે અન્ય બ્રિજની પણ અમને ફિલ્ડમાંથી સૂચના મળી છે કે આ પણ નબળા હશે. અમે તમામ ત્રણે ત્રણ બ્રિજ ઉપર ફરીથી ચકાસણી કરીને આના ઉપર જે યોગ્ય આના ઉપર જે આપને હું માહિતી જણાવીશું. ઠીક છે. બાકી
અને સાહેબ, સાથે સાથે વાત કરીએ મેળાની, તો મેળાનો ફોર્મ ઉપાડવાનો આજ છેલ્લો દિવસ. 25 ફોર્મ જ ભરાયા. એના.
મેળાનું ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે, 10 તારીખે છેલ્લી તારીખ હતી અને આજે જે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી રાઇડ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઇડ્સ નહીં થઈ શકશે. મેળાનો લેઆઉટ સંભાવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ એક બે દિવસમાં ફ્રીઝ થઈ જશે.